તો જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ બધાને. ઘણા સમય પછી પાછો આવી ગયો છું એક વિડીયો બનાવવા. આજે તારીખ 26/8/2024, કૃષ્ણ જન્માષ્ટમી. તો ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો તો આજથી ઘણા વર્ષો પહેલાં, ઘણા નહીં બધા, બહુ ઘણા બધા વર્ષો પહેલાં. તો શ્રી કૃષ્ણ જન્માષ્ટમીની તમને બધાને શુભકામના, હાર્દિક શુભેચ્છા. શ્રી કૃષ્ણ ભગવાન તમને, તમારા પરિવારને ખુશ રાખે. અને વરસાદ ચાલુ છે જેવો તેવો, બહુ ખાસ નથી પણ ચાલુ છે જેવો તેવો. જેવો વરસાદ વરસાદ બધું આવે છે એક નંબર. 3-4 દિવસથી આવે છે એમ તો સારો મસ્તીનો આવીને વહી જાય ને પછી ઝરમર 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 ચાલુ રહે. તો આ જન્માષ્ટમી તો વરસાદ પણ શ્રી કૃષ્ણના વધામણા કરવા વધાવો આવ્યો છે. વધાવો આવ્યો હોય તો બસ આપણે એટલું જ ખાલી કહેવાનું હોય, આવ રે મેહુલા આવ. જેટલો આવે એટલા માટે આપણો સારું જ છે, આપણે કાંઈ ના ન પાડવાની હોય. એટલો આવે એટલો આવવા દેવાનો, આપણે કાંઈ ના ન પાડવાની. થોડુંક છે પાલીતાણામાં જે રથયાત્રા નીકળવાથી લગભગ ઓછી થઈ જાય, કાં માણસો ન થાય, કાં કેન્સલ પણ થઈ શકે લગભગ. હું ગયો નથી કાંઈ અત્યારે આ વરસાદમાં તો કાંઈ જવાનું ન હોય એટલે કાંઈ ગયો નથી. જોઈ છે હાનકેના જે થાય એ સાચું. અને આજે પાલીતાણા બાગેશ્વર બાબા આવવાના હતા, બાગેશ્વર ધામ ધીરેન્દ્ર શાસ્ત્રી પાલીતાણાની મુલાકાતમાં આવવાના હતા, તળેટીયા, પાલીતાણા તળેટીયા. તો હવે એનું નથી ખબર કે આમ થયું હોય, એ આપણે નથી જાણ્યું, માહિતી નથી લીધી, ખબર નહીં હવે શું થયું હોય, આવ્યા હોય કે ન આવ્યા હોય કાંઈ ખબર નથી આપણને, પણ આજે આવવાના હતા મતલબમાં. તો આ વિડીયોમાં તો બહુ કંઈ ખાસ હતું નહીં, ખાલી એમ જ તેમ કે આઈટમ છે શ્રી કૃષ્ણ જન્મોત્સવ જન્માષ્ટમી. તો બસ જન્માષ્ટમી વિશ કરવા તેનો વિડીયો બનાવ્યો હતો. તો તમને બધાને શ્રી કૃષ્ણ જન્માષ્ટમીની હાર્દિક શુભેચ્છા. શ્રી કૃષ્ણ ભગવાન તમને, તમારા પરિવારને હર્ષોલ્લાસથી ભરી દે. અને મારા તરફથી પણ, મારા તરફથી, મારા પરિવાર તરફથી, અમારા બાંભણિયા પરિવાર તરફથી તમને બધાને શ્રી કૃષ્ણ જન્મોત્સવની હાર્દિક શુભકામના.
બસ બીજું તો કાંઈ નહીં, છેલ્લે એટલું કહીશ, નંદ ઘેર આનંદ ભયો, જય હો કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલ કી, જય કનૈયા લાલ કી. હે નંદ ઘરે આનંદ ભયો, જય હો નંદલાલ કી, હાથી ઘોડા પાલ કી, જય કનૈયા લાલ કી. તો બસ મોજ મસ્તી કરો આઠમ, શ્રી કૃષ્ણ ભગવાનની આઠમ, શ્રી કૃષ્ણ જન્મોત્સવ. તો મોજ મસ્તી કરો, આનંદ ઉલ્લાસથી રહો. તો બસ હવે <laughs> વીડિયો સમાપ્ત કરવીએ. છેલ્લે વખત એક વખત હજી તમને તમારા પરિવારને મારા તરફથી, બાંભણિયા ભાર્ગવ મારા પરિવાર તરફથી, બાંભણિયા પરિવાર તરફથી શ્રી કૃષ્ણ જન્મોત્સવની હાર્દિક શુભકામના, હાર્દિક શુભેચ્છા. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો બસ વીડિયો સમાપ્ત કરીએ, પૂરો કરવી. બધાને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય હિન્દ, જય ભારત.